ભરૂચના આમોદમાં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. રામાપીર મંદિરના પ્રવેશ દ્વાર સામે જ ગટર ઉભરાતી, ગટરના પાણીમાંથી પગ મૂકી શ્રદ્ધાળુઓ દર્શન કરવા મજબૂર થયા. નાના નાના ભૂલકાઓ પણ ગટરમાંથી પસાર થવા મજબૂર થયા. નગરપાલિકામાં ઉભરાતી ગટરની લેખિત અરજી કરવામાં આવી. નગરપાલિકામાં લેખિત અરજી કરવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામજનો રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા રોષે ભરાયા.
આપણે હાલમાં વોર્ડ નંબર 3માં આંબલીપુરા વણકરવાસ જે રામાપીરનું મંદિર આવેલું છે, અહીંયા આગળ છેલ્લા 15 દિવસથી જે મેઇન ગટર છે તે ઉભરાય છે. ખૂબ દુર્ગંધ મારતું પાણી છે જે અહીંયાથી આવે છે, ખૂબ દુર્ગંધ મારે છે. મંદિરનો પ્રવેશ દ્વાર પણ તમે જોઈ શકો છો કે જ્યાં મંદિરે દર્શન કરવા જવું હોય તો પણ આ ગટરનું જે ગંદુ દુર્ગંધ મારતું પાણી છે એમાં પગ મૂકીને જવું પડે છે. તેમજ બાજુમાં આંગણવાડી પણ આવેલી છે, ત્યાં પણ નાના નાના છોકરાઓ ભણે છે. તે છતાં પણ આ સત્તાધારી પક્ષના પેટનું પાણી હલતું નથી. મેં જાતે આજે સત્તા પક્ષના પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, એસઆઈ હોય, તમામને મેં રજૂઆત મૌખિક પણ કરેલી છે. આજે થઈ જશે, કાલે થઈ જશે, અમે આ મજૂરને બોલાવ્યા છે, તે મજૂરને બોલાવ્યા છે, પણ એનું કોઈ કાયમી સોલ્યુશન આજ દિન સુધી આવ્યું નથી. અગાઉ અમારે જન્માષ્ટમી અને ગણેશ ચતુર્થી તેમજ અમારે નોમની ધજા પણ ચડાવવાની હોય છે રામાપીરને, તો સત્તા પક્ષને કહીએ છીએ કે વહેલી તકે આનું નિરાકરણ કરવામાં આવે. રામાપીર.